નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ગુજરાતમાં 3 દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે, તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. 13, 14 અને 15ના દિવસે કયા વરસાદ થઈ શકે છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવેલી છે અને 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં ઘટાડો પણ નોંધાશે. અને 13, 14, 15 તારીખે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વીજળી કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે પણ 3 દિવસમાં પૂરી શક્યતા વરસાદની રહેલી છે. 13 તારીખે ક્યાં વરસાદ થશે? તો 13 તારીખે વિસ્તારોમાં વરસાદ પડશે તેની માહિતી આપી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, ભરૂચ, વલસાડ જિલ્લામાં, સૌરાષ્ટ્ર, કચ્છ, ગીર સોમનાથ જિલ્લામાં કડાકા ભડાકા સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, સાથે છૂટાછવાયા સ્થળો વરસાદ પણ શક્યતા છે. 14 તારીખે ક્યાં વરસાદ થઈ શકે છે? 14 તારીખે 7 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની શક્યતા છે અને આ સાથે અન્ય જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. અને બીજી બાજુ મધ્ય ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં વરસાદની શક્યતા છે. અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો ગીર સોમનાથ, કચ્છ જિલ્લામાં ભારે પવન સાથે છૂટોછવાયા વરસાદની શક્યતા રહેલી છે. 15 તારીખે ક્યાં વરસાદ થઈ શકે છે? 15 તારીખના રોજ ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા સહિત મધ્ય ગુજરાતમાં દાહોદ અને મહીસાગર જિલ્લામાં તોફાની પવન સાથે છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.